નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી રાજકોટ સહિત છ શહેરોમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું. તમામને મકાન આપવાનો વાયદો કરતા કહ્યું કે ગરીબોની મુશ્કેલીઓ પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવથી બારના અભ્યાસક્રમમાં ત્રીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો. પરીક્ષા પદ્ધતિમાં પણ ફેરફાર કરાયો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ઘરે બેઠા વિવિધ સરકારી સેવાઓ મળે તે માટે ડિજિટલ સેવા સેતુનો અમલ કરાવ્યો. એસટી વિભાગ રાજ્યમાં એક હજાર નવી એસટી બસો અને પચાસ ઈ બસો ખરીદીને આગામી જૂન મહિનામાં મુસાફરોની સેવામાં મૂકશે. અને હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં એક બે દિવસમાં માવઠું થવાની શક્યતા છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌના માટે ઘરનો વાયદો કરતા કહ્યું હતું કે ગરીબોની મુશ્કેલીઓ પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. નવા વર્ષના પ્રથમ દિવસે આજે વર્ચ્યુઅલ માધ્યમથી દેશના ગુજરાત સહિત છ રાજ્યોમાં વૈશ્વિક આવાસ ટેકનોલોજી પડકારો જીએચટીસી ઇન્ડિયા અંતર્ગત લાઇટ હાઉસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરતા પ્રધાનમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું.
आज गरीबों के लिए, मध्यम वर्ग के लिए घर बनाने के लिए नई टेक्नोलॉजी देश को मिल रही है। तकनीकी भाषा में आप इसे लाइट हाउस प्रोजेक्ट कहते हैं। मैं मानता हूं ये छह प्रोजेक्ट वाकई लाइट हाउस प्रकाश स्तंभ की तरह है। ये छह लाइट हाउस प्रोजेक्ट देश में हाउसिंग कंस्ट्रक्शन को नई दिशा दिखाएंगे। हर क्षेत्र से राज्यों का इस अभियान में जुटना कोऑपरेटिव फेडरलिज्म की हमारी भावना को और मजबूत कर रहा है।
શ્રી મોદીએ કહ્યું કે જનકલ્યાણ માટે લાઇટ હાઉસ પ્રોજેક્ટ આધુનિક ટેકનોલોજીનું પ્રદર્શન કરશે અને આનાથી શહેરોની આવાસની જરૂરિયાતો પૂરી કરવામાં મદદ મળશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ પ્રોજેક્ટ પર દરેક નાગરિકોને ગર્વ થશે કે દેશ અમારા વિકાસના પથ ઉપર અતિ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યો છે. દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા શ્રી મોદીએ કહ્યું કે આપણે બધા નવા ઉત્સાહ અને તકોની સાથે વર્ષ બે હજાર એકવીસમાં પ્રવેશ કરી રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે હાલની કેન્દ્ર સરકાર એ સમજે છે કે દેશના ચારે બાજુના વિકાસ વગર કાયાકલ્પ સંભવ નથી.
ये लाइट हाउस प्रोजेक्ट अब देश के काम करने के तौर तरीकों का भी एक उत्तम उदाहरण है। हमें इसके पीछे जो बड़े विजन को भी समझना होगा। एक समय में आवास योजनाएं केंद्र सरकारों की प्राथमिकता में उतनी नहीं थी, जितनी होनी चाहिए। सरकार घर निर्माण की बारीकियों और क्वालिटी पर नहीं जाती थी, लेकिन हमें पता है बिना काम के विस्तार में ये जो बदलाव किए गए हैं, अगर ये बदलाव न होते कितना कठिन होता। आज देश ने एक अलग अप्रोच चुनी है, एक अलग मार्ग अपनाया है।
પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે શરૂ કરવામાં આવી રહેલા છ લાઇટ હાઉસ પ્રોજેક્ટ દેશમાં આવાસ નિર્માણ ક્ષેત્રને નવી દિશા બતાવશે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટ અંતર્ગત એક હજાર એકસો ચુમ્માળીસ આવાસો બનશે.
राजकोट में टनल के जरिए मोनोलिथिक कंक्रीट कंस्ट्रक्शन, इस टेक्नोलॉजी का उपयोग करेंगे।
રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવથી બારના અભ્યાસક્રમમાં ત્રીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, તેમજ પરીક્ષા પદ્ધતિમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના જણાવ્યા મુજબ કોવિડ ઓગણીસની પરિસ્થિતિમાં શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસમાં સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં ધોરણ નવથી ધોરણ બારના અભ્યાસક્રમમાં ત્રીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, તેમજ પરીક્ષા પદ્ધતિમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જે મુજબ ધોરણ નવ, દસ, અગિયાર અને બાર સામાન્ય પ્રવાહમાં પ્રશ્નપત્રોમાં હેતુલક્ષી પ્રશ્નોનું પ્રમાણ વધારીને ત્રીસ ટકા કરવામાં આવ્યું છે, જે અગાઉ વીસ ટકા જેટલું જ હતું. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અગાઉની જેમ જ પ્રશ્નપત્રોમાં પચાસ ટકા બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો અને પચાસ ટકા વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નોનું પ્રમાણ યથાવત રાખવામાં આવ્યું છે. ધોરણ નવથી બારમાં પ્રશ્નપત્રોમાં વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નોમાં ઇન્ટરનલ ઓપ્શનને બદલે જનરલ ઓપ્શન આપવામાં આવશે. આ ફેરફાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારના મુખ્ય ચાળીસ વિષયોના પ્રશ્નપત્ર, પરિરૂપ, ગુણભાર તથા નમૂનાના પ્રશ્નપત્રો તજજ્ઞો દ્વારા તૈયાર કરવામાં આવેલ છે, જે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા તમામ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મોકલી આપવામાં આવ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot ORG પર વધુ માહિતી મૂકવામાં આવેલ છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ પોતાના ગામમાંથી જ વિવિધ સરકારી સેવાઓ ઘરે બેઠા મળે તેવી ઐતિહાસિક ડિજિટલ ક્રાંતિ ડિજિટલ સેવા સેતુનો અમલ કરાવ્યો છે. મુખ્યમંત્રીએ ડિસેમ્બર બે હજાર વીસ સુધીમાં વધુ આઠ હજાર ગામોમાં આ સેવાઓ પ્રસ્થાપિત કરવા અને સરકારની વધુ પિસ્તાળીસ સેવાઓ આવરી લેવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો હતો. રાજ્ય સરકારના સાયન્સ ટેકનોલોજી વિભાગે મુખ્યમંત્રીશ્રીના આ લક્ષ્યાંકને સફળતાપૂર્વક પાર પાડીને રાજ્યની આઠ હજાર ગ્રામ પંચાયતોમાં ડિજિટલ સેવા સેતુનો વ્યાપ વિસ્તાર વધારી દીધો છે. મુખ્યમંત્રીએ બે હજાર એકવીસના વર્ષમાં રાજ્યની તમામ ચૌદ હજાર ગ્રામ પંચાયતોમાં ભારત નેટ ઇન્ટરનેટ માધ્યમથી ડિજિટલ સેવા સેતુ માટેની પ્રતિબદ્ધતા સાથે વિભાગને માટે પ્રેરિત કર્યો છે. ડિસેમ્બર બે હજાર વીસ સુધીમાં ડિજિટલ સેવા સેતુના વિવિધ લાભ માટે અઠ્યાવીસ લાખ અરજીઓ મળી છે અને લાખો ગ્રામીણ નાગરિકોને પોતાના ગામમાંથી જ સરકારના વિવિધ વિભાગોની સેવાઓ સરળતાએ અને ઝડપથી મેળવી છે.
એક અગત્યની જાહેરાત. આકાશવાણીના સમાચાર સેવા પ્રભાગ દ્વારા હિન્દી અને અંગ્રેજી સમાચારના સમયમાં ફેરફાર કરાયા છે. તેના કારણે પ્રાદેશિક સમાચારના સમયમાં પણ ફેરફાર અમલી બન્યા છે. આજથી અમલી બનેલા નવા સમયપત્રક અનુસાર પ્રાદેશિક સમાચાર દસ મિનિટ વહેલા અપાશે, એટલે કે સવારે સાતથી સાત દસ સુધી, બપોરના સમાચાર બે વીસથી બે પચીસ અને સાંજના સમાચાર સાતથી સાત દસ દરમિયાન પ્રસારિત કરાશે. કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. જૈન લોટસ ગ્રુપ દ્વારા ગઈ એકવીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન રક્તદાન કેમ્પનું આયોજન કરીને કોરોના કાળમાં ઉમદા સેવાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. કોરોનાના કારણે વિશ્વમાં અનેક લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, ત્યારે સંસ્થા દ્વારા રક્તદાન કરનાર દાતાઓને ઘરે અને ઓફિસે સંપર્ક કરીને તેમનું રક્તદાન એકત્ર કરવાની કામગીરી કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી મયુરભાઈ શાહના જણાવ્યા અનુસાર આ સેવા કેમ્પને સારો પ્રતિસાદ મળ્યો હતો અને સાતસો એક બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ નવા વર્ષના પ્રથમ દિવસે રાજ્યના નાગરિકોને અનોખી ભેટ આપતા કહ્યું છે કે રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટીમાં એક હજાર નવી બસ ખરીદ કરીને આગામી જૂન મહિનાથી મુસાફરોની સેવામાં મુકાશે. વધુમાં કહ્યું કે રાજ્યમાં સ્વચ્છ અને પર્યાવરણપ્રિય જાહેર પરિવહન સેવા માટે નવી પચાસ ઈ બસ મૂકવામાં આવશે. મુખ્યમંત્રીએ ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા રાજ્યમાં કુલ તેત્રીસ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા પાંચ નવા બસ મથકોના લોકાર્પણ અને દસ નવા બનનાર બસ મથકોના ખાતમુહૂર્ત સંપન્ન કરતા આ જાહેરાત કરી છે. હવામાન હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં એક બે દિવસમાં માવઠું થવાની શક્યતા છે. રાજ્યમાં આજે અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. રાજ્યમાં એક બે દિવસમાં માવઠાની આગાહી છે. આગામી બે થી ત્રણ દિવસ હજુ તાપમાનનો પારો ગગડતા રાજ્યના હવામાન વિભાગે ઠંડી વધવાની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દાહોદ, પંચમહાલ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. રાજ્યમાં આજે સૌથી ઓછું તાપમાન નલિયામાં સાત પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. ભુજમાં આઠ પોઈન્ટ છ, કેશોદમાં નવ પોઈન્ટ બે, કંડલા વિમાની મથક અને રાજકોટમાં દસ પોઈન્ટ એક, ડીસામાં બાર, અમદાવાદમાં પંદર, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ, વડોદરામાં ચૌદ, સુરતમાં સોળ, વલસાડમાં અગિયાર પોઈન્ટ પાંચ, પોરબંદરમાં બાર, અમરેલીમાં બાર પોઈન્ટ બે, ભાવનગરમાં તેર પોઈન્ટ નવ અને દ્વારકામાં તેર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે.
કમોસમી વરસાદને પગલે અરવલ્લી જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને કાળજી રાખવાની અપીલ પણ કરવામાં આવી છે. તો આજે સ્વામી વિવેકાનંદ યુવા કેન્દ્ર સુરેન્દ્રનગર દ્વારા શ્રી રામાપીરના મંદિરમાં સ્વચ્છતા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી વાય બી રાણા સહિત અગ્રણીઓએ મંદિરમાં અને મેદાનમાં સફાઈ કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી રાજકોટ સહિત છ શહેરોમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું. રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવથી બારના અભ્યાસક્રમમાં ત્રીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ઘરે બેઠા વિવિધ સરકારી સેવાઓ મળે તે માટે ડિજિટલ સેવા સેતુનો અમલ કરાવ્યો. અને હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં એક બે દિવસમાં માવઠું થવાની શક્યતા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.